નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નારોલ હત્યાના બદલાની અદાવતમાં મહિલા પર છરી વડે જીવલેણ હુમલો. ગંભીર રીતે ઘાયલ મહિલાને એલજી હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં સારવાર અર્થે દાખલ. નારોલ વિસ્તારમાં થયેલી હત્યાની અદાવતમાં બે શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેથી ગંભીર રીતે ઘવાયેલ મહિલાને એલજી હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવી છે. આ મામલે દાણીલીમડા પોલીસે હત્યાના પ્રયાસ અંગેની ફરિયાદ નોંધી ફરાર બે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. શહેરના નારોલ વિસ્તારમાં રઝિયાબાનુ બાબુ હસન સૈયદ, ઉંમર વર્ષ 48, પરિવાર સાથે રહે છે. રજિયાબાનુનો મોટો દીકરો નારોલમાં થયેલી હત્યા કેસમાં જેલવાસ ભોગવી રહ્યો છે. તેની સામે કેસ ચાલી રહ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે આશરે 9:30 વાગ્યાની આસપાસ રજિયાબાનુ અને તેમની દીકરી આશિયાના તેમની દાણીલીમડા વિસ્તારમાં આવેલ દુકાન શાહિદ જનરલ સ્ટોર્સ પર હાજર હતા. તે જ સમયે ત્યાં મઝહર ઉર્ફે કસાઈ રફીકભાઈ કુરેશી અને તેનો મિત્ર મોહમ્મદ આઝાદ ઉર્ફે આઝાદ હેર સલૂનવાળો વ્હીકલ લઈને દુકાન આગળ આવ્યા હતા. નારોલમાં થયેલી હત્યાની અદાવત રાખી મઝહર ઉર્ફે કસાઈએ મહિલાને ધમકી આપતા કહ્યું કે આજ તો તેરે કો જિંદા નહીં છોડું. ત્યારબાદ બંને રઝિયાબાનુ પર હુમલો કર્યો હતો. આરોપીઓએ છરી વડે રઝિયાબાનુના પેટના ભાગે આડેધડ ઘા માર્યા. રઝિયાબાનુ નીચે પડી જતા પણ હુમલાખોરે તેમને બંને હાથના બાવડાના ભાગે જીવલેણ ઈજાઓ પહોંચાડી. રઝિયાબાનુને છાતીમાં છરીના પાંચ ઘા, ડાબા હાથના બાવડામાં ત્રણ ઘા અને જમણા હાથના બાવડામાં એક ઘા વાગતા તેઓ લોહીલુહાણ થઈ નીચે પટકાયા હતા. આ સમયે બૂમાબૂમ થતા આસપાસના લોકો ત્યાં આવી ગયા હતા. દરમિયાન બંને હુમલાખોરો ત્યાંથી પલાયન થઈ ગયા હતા. બીજી તરફ ગંભીર હાલતમાં રઝિયા બાનુને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ મામલે દાણીલીમડા પોલીસને જાણ થતાં પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. આ મામલે રઝિયા બાનુએ મઝહર અને આઝાદ સામે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓની ધરપકડ કરી હતી.
ગત 2 તારીખના રોજ રાત્રે આશરે 10:30 વાગ્યાના આજુબાજુ દાણીલીમડા વિસ્તારમાં એક બેન છે, જેઓનું નામ છે રઝિયાબાનુ સૈયદ, જેઓ પોતાના જે દુકાન ઉપર હાજર હતા તે દરમિયાન આ કામના બે આરોપી, જેના નામ છે મઝહર ઉર્ફે કસાઈ કુરેશી તથા મોહમ્મદ આઝાદીન અલી દ્વારા આ કામના જે ફરિયાદી છે તેઓને હાથ ઉપર અને પેટના ભાગે છરીના ઘા કરવામાં આવેલા હતા. તાત્કાલિક દાણીલીમડા પોલીસની ટીમ સ્થળ પર જઈને આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ખૂનની કોશિશ અને અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3), 54, જીપી એક્ટ 135(1) મુજબ ગુનો દાખલ કરીને આ કામના જે આરોપી છે બે, તેઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે. પછી વિગતમાં જ્યારે તપાસ આગળ હાથ ધરવામાં આવી તો જાણવા મળ્યું છે કે આ જે ગુનો છે તેનું કરવા પાછળનું કારણ એ છે કે આ કામના જે ભોગ બનનાર છે તેઓના દીકરા દ્વારા આ કામના જે મુખ્ય આરોપી છે મઝહરના ભાઈનું મર્ડર 2024માં કરવામાં આવેલું હતું, જે અનુસંધાને જૂની 2024ની અદાવત રાખીને આ કામના બે આરોપી દ્વારા આ જે ભોગ બનનાર છે તેઓ ઉપર ખૂનની કોશિશનો કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, અચાનક શા માટે આ કરવામાં આવ્યો? અગાઉ મર્ડર જૂનું હતું તો પછી?
તેઓ વારંવાર એકબીજા સાથે વાતો ભૂતકાળમાં થતી હશે અને એક તેઓનો એક રંજ હતો કે પોતાના જે ભાઈ છે તેઓની હત્યા આ કામના ફરિયાદીના પુત્ર દ્વારા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને મોકો મળ્યો, તે અનુસંધાને તેઓએ 2 તારીખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. આ જે બંને આરોપી છે તેઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં મઝહર ઉર્ફે કસાઈ કુરેશી છે તેઓ વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધી 6 ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે દાણીલીમડા પોસ્ટ વિસ્તારમાં. અને અન્ય જે આરોપી છે મોહમ્મદ આઝાદીન અલી, તેના વિરુદ્ધ પણ એક શરીર સંબંધી ગુનો એક દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આજે ફરિયાદીનો દીકરો છે તેણે મર્ડર કયા વિસ્તારમાં કર્યું હતું અને હાલ તે ક્યાં છે?
હાલ અત્યારે તે પેરોલ ઉપર રજા ઉપર છે, પેરોલ રજા ઉપર છે અને હાલ જે ઘટના હતી આ પૂર્વ બનેલી હતી દાણીલીમડા વિસ્તાર.